Hi Prithvi group, Agni group, Jal group, very good, and Vayu group and scorer.
પહેલો રાઉન્ડ છે, સિમ્પલ રાઉન્ડ છે. તમે તમારા ગ્રુપની પણ મદદ લઈ શકો, બરોબર? પણ એક વખત જવાબ આપ્યા પછી બીજી વખત જવાબ આપવાની તક મળશે નહીં. તૈયાર ભાઈ? ચલો, પહેલો પ્રશ્ન છે પૃથ્વી ગ્રુપ માટે. ભારતનું કુલ ક્ષેત્રફળ જણાવો. ઊભા થઈ, ઊભા.
બત્રીસ લાખ બત્રીસ લાખ સિત્યાસી હજાર બસો ત્રેસઠ ચોરસ કિલોમીટર.
ખૂબ જ સરસ, સાચો જવાબ, સાચો જવાબ છે. ચલો, ભારતનું સૌથી ઊંચું પર્વતીય શિખર કયું છે?
ગુરુ ગોરખનાથ.
હાલો બેટા, માઉન્ટ ગોડવિન ઓસ્ટિન. સરસ, તાળી પાડો ભાઈ. આપો આપણે આગળ. એવો ખંડ જ્યાં માનવ વસ્તી નથી કે કોઈ દેશ નથી?
એન્ટાર્કટિકા.
એન્ટાર્કટિકા ખંડ છે. ખંડ એન્ટાર્કટિકા સાચો જવાબ છે. વાયુ ગ્રુપ. એવો કયો ખંડ છે જ્યાંથી મુખ્ય ત્રણ વૃત્તો, વિષુવવૃત્ત, કર્કવૃત્ત અને મકરવૃત્ત પસાર થાય? સરસ, સાચો જવાબ છે. નેક્સ્ટ, પૃથ્વી ગ્રુપ. જો તમે વિચારીને જવાબ આપજો. જો તમે ઉગતા સૂર્યની સૂર્યને પીઠ બતાવીને ઊભા છો, જો તમે ઉગતા સૂર્યને પીઠ બતાવીને ઊભા છો તો તમારી જમણી બાજુ કઈ દિશા હશે? વિચારવાનો તમે સમય લો.
ઉત્તર.
ઉત્તર સાચો જવાબ છે. વીસ ગુણ આપો. દક્ષિણ અમેરિકા ખંડનો સૌથી મોટો દેશ કયો?
જો અહીંયા પ્રથમ રાઉન્ડ અહીંયા પૂર્ણ થાય છે આપણો, અને પ્રથમ રાઉન્ડમાં ચારેય ગ્રુપનો સ્કોર અહીંયા હું રજૂ કરું છું. પૃથ્વી અને વાયુ બંને ગ્રુપના એસી એસી ગુણ મળે છે, બરાબર? તો પૃથ્વી અને વાયુ માટે તાળીઓ થઈ જાય.
હવે આપણે રાઉન્ડ બે શરૂ કરીએ છીએ. કોણ જીતશે ભાઈ? જોશ હાઈ છે ભાઈ હો. ચલો, તૈયાર ભાઈ? સાંભળજો પ્રશ્ન, ખોટો જવાબ આપશો તો માઇનસ દસ થશે. તમારા ગ્રુપનો તમે લાભ લઈ શકશો. આપણે ઓડિયન્સ પોલ કહેવાય ને, ઓડિયન્સ પોલ, એવું તમે લઈ શકશો. આ ઓડિયન્સ પોલ છે તમારે, બરોબર? તમારા ગ્રુપને પૂછી શકો, બરોબર? પણ જવાબ તમારે આપવાનો. તમે જવાબ ક્યાંય લઈ શકો, કે પાંચ જવાબ ભલે મળે, પણ તમને જે યોગ્ય લાગે એ જવાબ તમારે કહેવાનો. ઓકે? વિશ્વની સૌથી મોટી સુરખાબ વસાહત કઈ જગ્યાએ આવેલી છે? ગુજરાત રાજ્યનું રાજ્ય પક્ષી છે સુરખાબ. એની સૌથી મોટી વસ્તી એટલે કે વસાહત ક્યાં આવેલી છે? આ તો આવડવું જોઈએ ભાઈ.
તમે ભાઈ ઓડિયન્સ પર લો ને, ઓડિયન્સ વાળા તૈયાર છે.
કચ્છ.
કચ્છ સાચો જવાબ છે. વીસ. બે રાઉન્ડ પૂરા થયા. બે રાઉન્ડના અંતે આપણને સોહેલભાઈ સાહેબ કેટલો ગુણ છે એ આપણને કહેશે.
પ્રથમ રાઉન્ડનું રિઝલ્ટ તમને મળે છે. પ્રથમ રાઉન્ડ અને બીજા રાઉન્ડ બંનેનો કુલ ગુણ, એમાં પૃથ્વી ગ્રુપ ટોટલ એકસો ને સાહીઠ ગુણ, ત્યારબાદ અગ્નિ ગ્રુપને પચાસ ગુણ મળે છે.
સારા લાયા.
જળ ગ્રુપ એકસો ચાલીસ ગુણ,
સરસ
વાયુ ગ્રુપ એકસો સાહીઠ ગુણ.
સરસ.
તમારી પાસે તક છે, જેટલું વીણાય એટલું વીણી લેવાનું. શું હોય તક? વીણાય એટલું વીણી લેવાનું. આમાં તમને ત્રીસ સેકન્ડ મળશે. કેટલી? ત્રીસ સેકન્ડની અંદર હું તમને અહીંથી રાજ્ય બોલીશ, તમારે એના પાટનગર, જો જિલ્લો બોલું તો વડું મથક અને કેન્દ્ર શાસિત પ્રદેશ બોલું તો એનું વડું મથક. સાહેબ અહીંથી ત્રીસ સેકન્ડ ગણશે અને સોળ પ્રશ્ન મેક્સિમમ. કેટલા? હવે ત્રીસ સેકન્ડમાં તમે કેટલા એટેન્ડ કરો છો એના ઉપર. જો સાચો પડશે તો કેટલા ગુણ મળશે? વીસ. કેટલા? અને ખોટો પડે તો માઇનસ દસ. સાહેબ તમે સ્ટાર્ટ કરજો એટલે હું કહીશ. હિમાચલ પ્રદેશ સાચું.
શિમલા.
હરિયાણા સાચું.
ચંદીગઢ.
પંજાબ સાચું.
ચંદીગઢ.
ઉત્તરાખંડ સાચું.
દેહરાદૂન.
ઉત્તર પ્રદેશ સાચું.
લખનઉ.
સિક્કિમ સાચું.
ગંગટોક.
મિઝોરમ સાચું.
આઇઝોલ.
લદ્દાખ
લેહ અથવા કારગિલ.
સાચું. અમદાવાદ, અમરેલી, આણંદ, અરવલ્લી, બનાસ સાચું.
અમદાવાદ. અમરેલી. આણંદ. મોડાસા.
ચાર ચાર સાચા છે. બનાસકાંઠા સાચું.
પાલનપુર.
ભરૂચ સાચું.
ભરૂચ.
ભાવનગર સાચું.
ભાવનગર.
બોટાદ.
બોટાદ.
પંદર પ્રશ્નો સાચો જવાબ આપી શકે, બરોબર? તાળી પાડો બધા ભાઈ. અને બધા સાચા આપે હો પાછા. ગુજરાત સાચું.
ગાંધીનગર.
મહારાષ્ટ્ર સાચું.
મુંબઈ.
ગોવા સાચું.
પણજી.
કેરળ સાચું.
તિરુવનંતપુરમ.
કર્ણાટક સાચું.
બેંગલુરુ.
ત્રિપુરા સાચું.
અગરતલા.
અસમ સાચું.
દિસપુર.
અંડમાન નિકોબાર
પોર્ટ બ્લેર.
સાચું. કચ્છ સાચું.
ભુજ.
ખેડા, મહીસાગર સાચું.
નડિયાદ. લુણાવાડા.
મહેસાણા સાચું.
મહેસાણા.
મોરબી સાચું.
મોરબી.
નર્મદા સાચું.
રાજપીપળા.
નવસારી સાચું.
નવસારી.
પંચમહાલ.
ગોધરા.
તમિલનાડુ
ચેન્નાઈ,
સાચું. આંધ્રપ્રદેશ સાચું.
અમરાવતી,
તેલંગાણા
પાસ,
પાસ. ઓરિસ્સા
ભુવનેશ્વર,
સાચું. પશ્ચિમ બંગાળ સાચું.
કોલકાતા,
અરુણાચલ પ્રદેશ
ઈટાનગર,
સાચું. મેઘાલય
શિલોંગ,
સાચું. લક્ષદ્વીપ
કવરતી,
કેરવત્તી સાચું. પાટણ સાચું.
પાટણ,
પોરબંદર સાચું.
પોરબંદર, રાજકોટ, હિંમતનગર, સુરત.
રાજકોટ સાચું. સાબરકાંઠા સાચું. સુરત. જીતી ગયા ભાઈ, જીતી ગયા. રમનારા સૌ ફરીથી જીતી ગયા ભાઈ, જીતી ગયા, જીતી ગયા ભાઈ, જીતી ગયા. હારી ગયા ભાઈ, હારી ગયા, હારી ગયા ભાઈ, હારી ગયા. હવે આપણને સોહિલભાઈ સાહેબ ત્રણ રાઉન્ડના અંતે આપણને સ્કોર રજૂ કરશે.
ચલો, આ રાઉન્ડના અંતે પૃથ્વી ગ્રુપે પંદર પંદર પ્રશ્નોના સાચા જવાબ આપ્યા છે, એટલે એમને ત્રણસો ગુણ મળે છે. પછી અગ્નિ ગ્રુપ, જેમને ફક્ત ત્રણ પ્રશ્નોના સાચા જવાબ આપ્યા છે, એટલે એમને સાઠ ગુણ મળે છે. જળ ગ્રુપ, એમને સોળ પ્રશ્નોના સાચા જવાબ આપ્યા છે, તેમને ત્રણસો ને વીસ ગુણ મળે છે. અને વાયુ ગ્રુપ છે, તેમને બાર પ્રશ્નોના સાચા જવાબ આપ્યા છે, એમને બસો ને ચાલીસ ગુણ મળે છે. ત્રણ રાઉન્ડના અંતે ટોટલ છે પૃથ્વી ગ્રુપ ચારસો ને સાહીઠ ગુણ, અગ્નિ ગ્રુપ તેમને એકસો ને દસ ગુણ, જળ ગ્રુપ તેમને પણ ચારસો ને સાહીઠ ગુણ અને વાયુ ગ્રુપ છે તેમને ચારસો ગુણ મળે છે.
ભારત ભારત જળના કાર્ય.
ગુજરાતનો સૌથી મોટો પુલ ગોલ્ડન બ્રિજ, સાચો ભાઈ, પ્લસ ચાલીસ. ભારતના વિદેશ મંત્રી, હા, સાચો જવાબ છે, ચાલીસ. હવે પાટણ, રશિયાનું પાટનગર. અરે આવો બોલ, ચલો ભાઈ, અવાજ નહીં આવે, નથી આવતું ને? અને આવું થાય આપણને એમ કે આ કોન્ફિડન્સમાં હોય. માઇનસ ચાલીસ કરો ભાઈ. ભાઈ મોસ્કો આવે. બાર જૂન બે હજાર પચીસ હમણાં જ રોજ થયેલી વિમાન દુર્ઘટના, હમણાં વિમાન દુર્ઘટના અમદાવાદમાં થઈ હતી, એમાં ગુજરાતના કયા પૂર્વ, હા, વિજયભાઈ રૂપાણી, સાચો જવાબ છે.
નીરજ ચોપરા તમે ઓળખતા હશો. નીરજ ચોપરાએ બે હજાર વીસની ઓલિમ્પિક રમતમાં ગોલ્ડ મેડલ મેળવ્યો હતો. એ રમત કઈ? Javelin throw.
ક્રિકેટમાં કયા ખેલાડીને ભારત રત્ન એવોર્ડ મળેલો છે?
ચલો, અહીં આપણે QUIZ સ્પર્ધા પૂરી થાય છે. અહીં આપણે QUIZ સ્પર્ધા પૂરી થાય છે. પૃથ્વી ગ્રુપ ભાઈ પાંચસો ને ચાલીસ ગુણ છે. અગ્નિ ગ્રુપ ટોટલ છેલ્લે છેલ્લે થઈ એને એકસો ને પચાસ ગુણ છે. જળ ગ્રુપ એને પણ પાંચસો ચાલીસ ગુણ છે. વાયુ ગ્રુપ છે એને ચારસો ને એસી ગુણ છે. એટલે અહીં આપણે પૃથ્વી અને જળમાં ટાઈ પડી છે. એ આપણે ટાઈ બ્રેકર એક રાઉન્ડ રાખીએ. એમાં એક પ્રશ્ન તમને પૂછશે, જે સાચો જવાબ આપશે, જો સાચો જવાબ આપે તો પ્લસ ચાલીસ અને ખોટો જવાબ આપે તો માઇનસ ચાલીસ. બરોબર? ભારતના પહેલા રાષ્ટ્રપતિ? સાચો જવાબ છે ભાઈ. ચાલીસ ગુણ સાથે.